હાઈકોર્ટની ફટકાર બાદ એએમસીની કોર્ટ વિસ્તારમાં કામગીરી. કાલુપુર અને રિલીફ રોડ પર ગેરકાયદે દબાણ દૂર કરાયા. એસ્ટેટની ટીમ તેમજ પોલીસે સાથે લાગી દબાણો દૂર કર્યા. દબાણો દૂર થતા ટ્રાફિકમાંથી મુક્તિ મળે તેવી લોકોને આશા છે. કાલુપુર અને રિલીફ રોડ પર ગેરકાયદેસર દબાણો હતા, જેને દૂર કરવામાં આવ્યા છે. એમસીના કોર્ટ વિસ્તારમાં કામગીરી હાથ ધરાઈ છે. હાઈકોર્ટે પણ ફટકાર લગાવી હતી અને ત્યારબાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. તો એસ્ટેટની ટીમને સાથે રાખી દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. દબાણો દૂર થતા ટ્રાફિકમાંથી મુક્તિ મળે તેવી લોકોને આશા પણ છે.